તો હાલો મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને આપણે આજ મિત્રો વાડીએ જઈ રહ્યા છીએ કેટલા દિવસ પછી મિત્રો. અને આપણે હમણાં વાડીએ જતા નહોતા મિત્રો, અને હમણાં આપણી તબિયત બગડી ગયેલી હતી મિત્રો, એટલે આપણે વાડીએ બાડીએ નહોતા જતા મિત્રો. અને આપણે આજ આપણે કેટલા દિવસ પછી આપણે વીડિયો વ્લોગ મૂકીશું મિત્રો. હમણાં આપણા વ્લોગ બી નહોતા આવતા મિત્રો. હવે આજથી આપણા ડેલી વ્લોગ આવશે મિત્રો, અને આપણા વિડીયોમાં ઠેઠ સુધી રહેજો, મજા આવશે મિત્રો. હાલો મિત્રો, આપણે વાડીએ આજ જઈ રહ્યા છીએ મિત્રો. આપણે આપણી વાડીએ આજ દાડી આવેલા છે જાહેર જાહેર લણવા માટે મિત્રો. અને આપણે વાડીએ દાડીયાને તાપડા બાપડા દેવા જઈએ છીએ મિત્રો, સાબા દેવા જઈએ મિત્રો. અને આપણે વાડીએ જઈને આપણે દાડીએ બાડીએ કેવું લણે છે નહીં લણતા એ આપણે જોવું વાડીએ જઈને મિત્રો. આપણે વાડીએ જઈને મળવી મિત્રો. હાલો મિત્રો, આપણે વાડીએ ગયા હતા દાડિયાને સા દેવા મિત્રો. સા દાડિયા આમ એટલા શેઠ હતા, આપણે કાંઈ અહીંયા જ્યાં ને આપણે તો સૈયા હાલુના આળા હાવ આરુડા સૈયા, આપણે હાલીને તો ત્યાં કઈ જાય નહીં. દાડી એક આવીને લઈ ગયું સા મિત્રો. આપણે ભાઈ ક્યાં કાંઈ જ્યાં નહીં, તમને કાંઈ મેં બતાવ્યું. અને આપણે મિત્રો મકાઈ વાટીને ગેવા. તો મિત્રો, આપણી મકાઈ કેમ છે? સાહેબ હોતી આવીને મકાઈ વાટીને ગેવા છે, એકાદો ભારો નાખી દીધો આમાં. અને આપણી મર્સિડીઝ ફોર્ચ્યુનર લઈને ઉપડી ગયા છે મિત્રો, લટપટા લટપટા કરતા ઘરે. જોવો મિત્રો, કેમ આપણી ફોર્ચ્યુનર જોઈ શકો છો ને તમે મિત્રો, કેમ છે આપણી ફોર્ચ્યુનર? ફોર્ચ્યુનર લઈને જાય છે મિત્રો આપણે. અને હવે આપણે વાડે જઈને મળવી મિત્રો. તો આપણે તો હાલો મિત્રો, આપણે મકાઈ બકાઈ વાટી વ્યા છે મિત્રો. અને આપણી આ ફોર્ચ્યુનર પકડી દીધી છે ઘરે. જોવો, આપણી ફોર્ચ્યુનર છે મિત્રો. આપણે ફોર્ચ્યુનર લઈને આવ્યા છીએ મિત્રો. તો આપણે ફોર્ચ્યુનર પાર્કિંગ કરી દઈએ મિત્રો. ખાઈ બાઈ આવી પછી મિત્રો આપણે મળવી. તો હાલો મિત્રો, આપણે ખાઈ બાઈને તમને મળવાનું કીધું હતું. તો આપણે સુઈ ગયા હતા ખાઈ બાઈને મિત્રો. તે છે આપણે સાજાના મિત્રો. અત્યારે 100 વાગ્યા છે મિત્રો. હવે આપણે ઉઠ્યા છે મિત્રો. અને તો બ્લોગનો એન્ડ આપી દઈએ મિત્રો. હવે તો આપણો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો બધાને. જય માતાજી.